હા હા, તો નણંદબા તમે પહોંચી જ ગયા એમ ને ફાઇનલી?
હાસ તો પહોંચી જ જાવ ને.
હા તો ભાઈ એવી વાત નથી, પણ આ તમે ઘડીકે ને ઘડીકે આવો છો તો ત્યાં ઝઘડો શું કામ કરો છો તમે?
તને ખબર છે કે હું ઝઘડા કરીને જ આવું છું? આ તમારું એકલાનું ઘર નથી.
તો હા હા, અમને ખબર છે નણંદબા કે તમારું પણ ઘર છે, પણ આ કહેવાય છે ને કે લગ્ન પછી છે ને દીકરીનું ઘર પોતાનું સાસરું હોય છે. પણ તમે વારંવાર આ મારા નણંદોએ ભાઈ સાથે શું કામ ઝઘડો કરીને આવો છો?
મેં તમને એકવાર કીધું ને કે જેટલો તમારો આ ઘર ઉપર હક છે એટલો મારો હક છે, અને મારી મરજી પડશે ત્યારે હું આવીશ જ આ ઘરમાં.
પણ અરે ફઈ, અમે એમ નથી કહેતા કે અહીંયા નહીં આવતા, પણ તમે વરસમાં એક બે વાર આવો ને તો સારું લાગે.
મને તમે કોણ રોકવા વાળા છો? તો પછી
આ તમે દસ બાર દિવસે અહીંયા આવો ને કેટલા દિવસ રોકાવ એનું કાંઈ નક્કી નથી, એટલે કહું છું. અહીંયા આજુબાજુવાળા અમને પૂછે છે બધાય.
તો
આજુબાજુવાળા તને પૂછે છે, આજુબાજુવાળા એ રોટલા દેવાના છે?
અરે એવું નથી બેન, કોણ સમજાવે? એવું નથી, પણ આજુબાજુ વાળા પૂછે તો ખરા જ ને કે તમારા નણંદ કે તમારા નણંદ કેમ વારંવાર અહીંયા આવે છે?
ભાભી, તમે તો કઈ બોલશો જ નહીં. આજે મારા ભાઈ હોત ને અહીંયા આગળ તો છે ને તમારી હિંમત નથી કે તમે મને આટલું બધું બોલો. એમ કહી દો ને કે મારો રોટલો તમને ભારે પડે છે.
કાંઈ
બેન, દીકરીઓનો રોટલો ક્યારેય બહાર ન પડે, પણ આ ખુશીથી ને અને હસતા રમતા આવે ને તો બરાબર છે, પણ તમે વારંવાર આ ભાણિયાને મૂકીને આવો છો, આ મારા ભાઈ હારે તમે બાંધીને આવો છો, એ કેવું લાગે?
હું ખુશીથી જ આવું છું. આવું છું એટલે તરત કહે છે કે કેમ આવ્યા તમે?
પણ ફઈ ફઈ તમે આવો ને એનાથી વાંધો નથી, પણ આ તમારું વર્તન એવું હોય છે ને એટલે ઘરના બધાય કંટાળી જાય છે.
તો હમણાં તો આવીને ગયા હતા ને પાછા આવ્યા. હા, તમને તો મારું વર્તન હવે ખરાબ જ લાગશે ને, કારણ કે તમે હવે મોટા થઈ ગયા છો.
હા, પણ એવું નથી બેન, જ્યારે છોકરાને નાના હતા ને તો બરાબર હતું, પણ હવે તો વહુ ઘરમાં હોય તો કેવું લાગે? તમે અહીંયા આવીને માથાકૂટ કરો છો તો.
અમે શું માથાકૂટ કરીએ છીએ? આ માથાકૂટ તો તમે બે મા દીકરાએ ચાલુ કરી અને મને કહે છે માથાકૂટ કરે છે.
એટલું પ્રેમથી બોલવીશ તોય તમે માથાકૂટ લાગે છે તમને.
આ તારો પ્રેમ તો મને દેખાય જ છે કે તું કેટલું પ્રેમથી બોલે છે.
હશે હવે બેન, જવા દો ને. તમે પહેલેથી એમ કહો છો ને કે મારા ભત્રીજા મને બહુ લાડકા છે, તો પછી એની સામે શું કામ આવી તર્ક કરો છો?
ભત્રીજા લાડકા જ છે, પણ એ બોલે છે કેવું કાવચારું.
એટલે નહીં બોલતો હો, ફઈ કહેવાય.
પણ હું ક્યાં ના પાડું છું, હું ફઈ તો કહું છું, પણ હવે ફઈ ફઈની રીતે રહે ને તો સારું લાગે.
જુઓ કેવું બોલે છે.
હા હશે બેન, હવે છોકર મત છે, છોકર બુદ્ધિમાં આવું બોલી જાય, પણ તમે શું કામ ગળીને ગાંઠે બાંધો છો?
હું મારી રીતે જ રહું છું. એનું મોઢું તો જોઈ લઉં. આવી તો કેવું થઈ ગયું, ઉતરેલી કઢી જેવું.
થઈ જ જાય ને. ગઈ વખતે તમે આવ્યા ત્યારે મારી ઘરવાળીને આ દેવાંગની વહુને નકરું ખીજાતા જ તા.
તો એ લોકોમાં કઈ વાંક આવે તો મારે કોઈને કશું કહેવાનું જ નહીં? જેમ કરે એમ કરવા દેવાનું.
પણ
વાકમાં આવે ને તો તમે મારા મમ્મી હારે વાત કરી લેજો, એને ડાયરેક્ટ કઈ નહીં કહેતા.
કેમ મારો કોઈ હક નથી આ ઘર પર?
એમ
જાગૃતિ બેન, આપણો જમાનો અલગ હતો ને અત્યારનો જમાનો અલગ છે. અત્યારની વહુઓ છે ને એ કોઈ સહન ન કરે.
હા, એમના મા બાપે કોઈ સંસ્કાર આપીને નથી મોકલ્યા કે ઘરના વડીલ બોલે તો એનું સાંભળવું જોઈએ.
વડીલ બોલે ને સંભળાય, પણ ઘરમાં આવીને જો ફઈ સાસુ બોલી જાય ને ન સંભળાય.
એટલે ફઈ સાસુ વડીલ નથી એમ ને? તમારો કહેવાનો મતલબ આ છે ને?
અ, એવું નથી, પણ હું કહું ને તો સારું લાગે. કાંઈ પણ તમને તકલીફ પડે, કોઈની કોઈ ફરિયાદ હોય તો મને કહો ને. અશોકની વાત પણ સાચી છે, તમે ડાયરેક્ટ કહો છો એની કરતા મને કહો ને. આ વાયા વાયા જો સમજાવે ને તો સારું લાગે.
હા, વાયા વાયા કરવાનું હવે મારે. તમે સીધું એમ કહી દો ને કે તમારે અમારા ઘરમાં આવીને કશું બોલવાનું નહીં, તમારો હક નથી આ ઘરની ઉપર.
હક છે, પણ તમે કાંઈક આમ સારા વિચારવાળી વાત કરો, કાંઈક સારી સલાહ આપો ને તો હક લાગે.
હા, મારા તો વિચારો સારા જ છે, બરાબર છે. આ બૈરાઓની ચડામણીએ અમને બગાડી મૂક્યા છે
અરે પણ ચડામણી ન હોય, તમે કેમ નથી સમજતા?
તો જ આટલું બોલ્યા, નહીતર ના બોલે મારી સામે.
નહીં સમજે એ.
તમે મને એમ કહો કે તમે કેટલા દિવસ રોકાવાના છો?
મારી મરજી પડશે ને ત્યાં સુધી હું અહીંયા રહીશ. તમે મને કાઢવા વાળા કોણ છો?
હા, એ તો એમ જ કે ને, હજી ગયા વખતના કપડા હજી અહીંયાના ઘણાય પડ્યા છે.
એ મારા બધા કપડાં અહીંયા જ પડ્યા રહેશે અને હું ત્યાંથી ખાલી હાથે જ આવીશ.
અરે જાગૃતિ બેન, તમે આટલી મોટી ઉંમર થઈને જો તમે આ રીતના રીસાઈ રીસાઈને આવશો, ઝઘડો કરીને આવશો ને, તો તમારા સાસરિયાવાળા શું વિચારશે?
એ ના ના, હું રિસાઈને નથી આવી કે ઝઘડા કરીને નથી આવી. મારું મન થાય છે ને હું મારા પિયરમાં રહેવા આવું છું, બસ.
બસ કરો ફઈ, બસ કરો. અમારા ફુવાને મેં ફોન કર્યો હતો ને ગઈ વખતે, ત્યારે એ રોતા રોતા મારી હારે વાત કરતા હતા.
હા હા, તારો ફુવો તારા જેવો છે. જો ને, તારા મારા ફુવા આમ કહેતા હતા ને ફુવા તેમ કહેતા હતા. ઘરે જાવ એટલે તારા ફુવાનો વારો લઈ લેવો છે.
લ્યો, બસ ઝઘડા સિવાય તમને કઈ આવડતું જ નથી એમ કયો ને.
જો ને, હા, બધું તને જ આવડે છે. તારે જો ને, આ મારો શીખવાડેલો મારી સામો બોલે છે. લે,
જાગૃતિ બેન, એવું નથી, પણ તમે જરાક ધીમે બોલો, આજુબાજુવાળા એમ કહેશે કે હજી નણંદ આવ્યા છે ને કેટલો ઝઘડો કરે છે.
આજુબાજુ વાળાને ખબર પડે ને કે એમના ભાઈ અને મા બાપ નથી ને એટલે ભાભીને ને ભત્રીજાઓને નણંદ ભારે પડે છે. હવે
એવું કાંઈ નથી. અશોક, તું જા બેટા, તારું કામ કર જા.
બાજુવાળા કોઈ કહેવા આવે ને તો કહી દેજો કે મારા નણંદ અમારા ઘરે આવ્યા, તમારે કોઈએ રોટલા નથી દેવા પડતા ને બોલવાનું નહીં, તમારા ઘરની પંચાયત કરો, અમારા ઘરની પંચાયત ના કરવા આવશો. આવો જવાબ આપતા આવડવો જોઈએ તો કોઈ આપણી વાત ના કરે. પણ આપણને મજા આવતી હોય ને પાડોશીઓ બોલે તો કે હા હા, આમાં હા પુરાવાની ને.
અ, ક્યાં મૂકી દીધી હશે ફાઇલ?
હેતલ, શું કરે છે બેટા તું?
બસ કઈ નહીં ફાઇલ, હા જુઓ ને, હા અશોકની ફાઇલ ગોતું છું.
પણ તું તો હું જ્યારે જોઉં ને તને ત્યારે કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ જ કરતી હોય છે તું. બોલ બેટા.
ફઈ, હા ઘર મારું છે તો પછી કામ પણ મારે જ કરવું પડે કે નહીં?
હવે આ ઘર તારું છે, આ ઘરને તું તારું સમજે છે. આ ઓલી દામિનીનું ઘર નથી આ? એ તો ક્યારેય કઈ કામ જ નથી કરતી હોતી દામિની તો.
દામિની મારી નાની બેન જેવી છે અને કામ તો કરે જ છે, એનાથી થાય ને એટલી મદદ મને કરે છે.
હવે
સારું કહેવાય કે આટલું કામ પણ કરે જ છે ને.
લે, અરે મને તો તારી બહુ દયા આવે. દામિની તો આખો દિવસ મોબાઈલ જોતી હોય અને લટક પટક કરીને લાલી લિપસ્ટિક લગાવી અને ફરતી જ હોય નકરી, અને તું કામ જ કરતી હોય છે, કામ જ કરતી હોય છે. અને ઓલો અશોક એ બિચારો ઓફિસમાં કામ કર્યા કરે. દેવાંગે મજાનો સરસ પલંગમાં ઊંઘ્યો ઊંઘ્યો મોબાઈલ સર્ફિંગ કરતો હોય, આમ મોબાઈલમાં કાંઈક જોતો જ હોય. એ કરે છે હું બે જણા?
જુઓ ભાઈ, હવે આપણે કોઈની પર્સનલ લાઈફ ઉપર તો કોમેન્ટ ના કરાય ને, અને એમની લાઈફ છે ને, જે કરવું હોય ને કરે, મને કોઈ ઇશ્યુ નથી. દેવાંગભાઈ પણ બહુ સારા સ્વભાવના છે અને દામિની દામિનીનો તો એટલો સારો સ્વભાવ છે અને આટલી બધી સરળ છે ને કે કોઈ વાત જ ના પૂછો. આજ સુધી ક્યારેય અમારા બંને બહેનો વચ્ચે કોઈ જાતની રકઝક થઈ જ નથી.
તું તો બહુ ભોળી હો ભાઈ સાહેબ. આ છે ને દામિનીને તું એટલા માટે સારી લાગે છે ને કે દામિનીને તું કઈ કામ બતાવતી નથી. હમણાં જો કામ બતાવવા માંડતો કે દામિની આ કામ તારે કરવાનું, ઓલું તારે કરવાનું, તો જો કેવી કડવી ઝેર જેવી લાગે છે, તું એને જોઈ લે.
પણ ફઈ, આ ઘરમાં ને ઘરમાં કામના ભાગલા શું પાડવાના હોય? હા, જેને જે મનમાં આવે એ કામ કરી નાખે, જેને ના કરવું એ ના કરે. અને આમ પણ અમારા ઘરમાં કોઈ એવો રૂલ્સ નથી કે આને આ કામ કરવું ફરજિયાત છે ને આને આટલું જ કામ કરવું.
વાહ,
જેને જે રીતના કામ કરવું હોય ને, મતલબ કે મજા પડે ને એમ કામ કરે. જો ભાઈ, આ તમારા મનના ઘડેલા ઘડા છે ને એ તમારી પાસે જ રાખો, કારણ કે હું તો એવું જ માનું છું કે આ તમે જેવું વાત કરો છો એવું કંઈ ના હોય. કાલ સવારે હવે અમે લોકો બહાર ગયા તો આખી ઘરની જવાબદારી દામિની જ ઉપાડવાની છે.
ના હો, જો આ તમારે જવાનું થશે ને તો એ કેન્સલ જ કરાવશે. દામિનીને ખબર છે કે આ મારી જેઠાણી જતી રહેશે એટલે સાલું ઘરનું કામ બધું મારી માથે આવશે, કાંઈક કરીને કે આ લોકોને બહાર જવાનું બંધ કરાવું. આ છે ને બધાએ પોતપોતાના કામ જાતે કરવાના હોય અને જેને મજા આવે એ રીતે કામ કરે. તો તને કામ કરવાની મજા આવે છે એટલે તું શોધી શોધીને કામ જ કરે છે, આ કરે છે ને પેલું કરે છે. અને દામિનીને બસ બેઠા બેઠા આરામ કરવાની મજા આવે છે એટલે આરામ કરે છે.
આમ આમ જોવા જઈએ ને ફઈ, તો તમારી વાત એક બાજુથી બરાબર છે કે આટલો બધો પણ ફોન ન જોવો જોઈએ. પણ જુઓ ને, હવે હું કોઈને કંઈ કહેતી જ નથી, જેને જે કરવું હોય ને એ કરે. અને મારા સાસુ મારા સાસુનો સ્વભાવ પણ એટલો સરળ છે ને કે વાત જ નહીં પૂછો એમ.
હા, તું એમને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે રાખે છે એટલે સરળ છે. બાકી તો હમણાં તું કહેતી હોય ને કે બા શાક સમારો મમ્મી, આ આ કામ તમારે કરવાનું છે, આ તમારે કરવાનું છે, આવું બધું કે ને તો હમણાં તારી સાસુ એ છે ને આમ ભડકા જેવી થઈ જાય.
જુઓ ફઈ, આ તમે કેવી વાત કરો છો? આ તમારી વાત મને કંઈ સમજાતી નથી. આ તમે જલેબીના ઘૂસડાની જેમ ગોળ ગોળ વાતને ફેરવો છો, શું કરવા? જે કહેવા માંગો છો ને એ સીધી રીતે કહી દો તો મને કંઈક સમજ પડશે કે તમારું કહેવાનું મહત્વ શું છે.
તો સાંભળ, આ છે ને હું તને ક્યારની સમજાવું છું ને એ સમજાવી રહી છું કે તું એકલી ઘરના કામ ન કર, દામિનીને પણ કામ બતાવતી રહે. એ આરામ કરે છે, એના અડધા ભાગનો એ આરામ તને તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? મળવો જોઈએ કે નહીં?
અશોક કમાય છે, દેવાંગ ઘરે બેસીને ખાય છે, તો અશોકની સાથે સાથે દેવાંગે તે ઓફિસે ના જવું જોઈએ?
શું જોઈએ,
ઘરનો પોતાનો ધંધો છે, સંભાળવો તો પડે કે નહીં?
થોડી ઘણી મદદ તો કરવી જ જોઈએ.
તો પછી
પણ હું છ- છતાંય વાત કરી જોઈશ કે કઈ રીતનું છે ને કઈ રીતનું નથી. હા, આપણે ડાયરેક્ટ તો કોઈને આવી રીતના વાત ન કરી શકીએ ને ભાઈ.
લે, કેવી વાત કરે છે તું? આ ડાયરેક્ટ કહી જ દેવાનું, દેવાંગભાઈ તમે ઓફિસે જાઓ તમારા ભાઈની હારે, આપણા ઘરના ધંધામાં એમને મદદ કરો. અને દામિનીને કહેવાનું કે હું એકલી ઘરના કામ કરું છું ને બધા, તો તું આ ઘરની વહુ છે, આ ઘર તારું છે, તું મારી હારવાર કામ કર, બરાબર છે? લોટ બાંધી એક જણે મૂકી દેવાનો, એક જણે દાળ ભાત શાક કરવાના, અને તારી સાસુને કહેવાનું, લો મમ્મી તમે શાક સમારો, લો મમ્મી તમે જરા છે ને તો આ કરી નાખો, પેલું કરી નાખો, આવું બધું તારી સાસુને તારે કહેતું રહેવાનું.
સારું ફઈ, હું જોઉં છું કે કહું કે ના કહું.
ના ના, કશું જ નહીં, કહી જ દેજે, નહીતર તું નહીં બોલે ને તો છે ને કોઈ કશુંય કામ નહીં કરે અને બધું કામ તારા માથે નાખશે. પડી સમજણ?
સારું, વિચારીને જવાબ આપીશ.
જો લે, આ તો હજી વિચારવાની વાત કરે છે, આટલું કીધું તો એ ગઈ ભેંસ પાણીમાં.
દેવાંગ, જમવાનું થઈ ગયું છે, ચાલો.
મારું કામ છે, કામ પતાવું છું.
દેવાંગ, કેટલી બૂમો પાડી, સંભળાતું નથી તમને?
અરે,
ક્યારની કહું છું દેવાંગ, કલાક થવા આવ્યો. આ છેલ્લી પાંચ બૂમ તો છે ને પાડી પાડીને મારું ગળું દુખવા લાગ્યું છે.
મેં પણ તને બૂમ મારીને,
જમવાનું ઠરી ગયું છે, જમી લો ને હવે.
પણ મોટા ભાઈ ક્યાં હજી આવ્યા છે? મોટા ભાઈને તો આવવા દે. તો જાણે છે ને, હું ને મોટા ભાઈ બંને ભાઈઓ સાથે બેસીને જમીએ છીએ.
ખબર છે મને, પણ મોટા ભાઈને આવવામાં આજે મોડું થઈ ગયું છે, તો તમે તો જમી લો. આ ગરમ ગરમ જમવાનું મેં બનાવ્યું હોય મારા હાથે, એનો શું મતલબ?
હમ પણ મોટા ભાઈ નહીં હોય ને તો મને જમવામાં સ્વાદ જ નહીં આવે.
હમ આજ
કેમ સ્વાદ કેમ નહીં આવે? હા
મોટા ભાઈ જાણો છો ને તમે, આપણે બંને ભાઈઓ નાનપણથી લઈને અત્યાર સુધી આ સાથે જ જમવા બેસીએ છીએ.
હા
હવે મોટા ભાઈ આવી ગયા છે, હવે જમી લો.
તમે પેલા બંને ઝઘડો કરી લો, ત્યાં તમારે જમવાની જરૂર પડશે જ નહીં. ઝઘડો કરવામાં જ બંનેના પેટ ભરાઈ જશે.
હા,
શું કેવું અશોક તમારું?
મીઠો ઝઘડો છે ભાભી, મીઠો ઝઘડો.
એમ પણ એ બંનેનો પ્રેમ તો જુઓ, બંને તો પ્રેમથી જ પેટ ભરી લે છે ને, જમવાની શું જરૂર છે?
હા,
હા, કદાચ નો જમી તોય હાલે.
કાંઈ વાંધો નહીં, આપણે બહાર જઈને ગ્રીલ સેન્ડવિચ ખાઈ લઈશું.
આપણો વિચાર તો જરાય નથી આવતો એ લોકોને નહીં.
હમ
હા, પેલા આપણે જતા હતા એવી રીતે.
હા,
કાન નહીં પકડતી, નહીં પકડતી, નહીં પકડતી, નહીં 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 નહીં.
આ ઘરે મેં બનાવ્યું છે, ખાડે નાખી દેવાનું છે.
ના ના, એ આપણે બહાર જઈને ખાઈ લઈશું થોડું થોડું, થોડો થોડો નાસ્તો, થોડું થોડું ઘરનું.
દેવાંગ, આ તમે છે ને દિવસે ને દિવસે બગડતા જાઓ છો, અને એ પણ મોટા ભાઈના લીધે.
તમને લોકોને એક ખુશીની વાત જણાવું, ફઈ આવ્યા છે આપણા ઘરે.
જો ખુશી નહીં
હા,
એ તો ખબર જ છે ને, હવે સવારે જ આવ્યા, હું મળીને ગયો તો એને ઓફિસે.
હા, ખબર છે.
તમે મળીને ગયા તા તો મને કીધું કેમ નહીં કે ફઈ આવ્યા છે?
હા,
હા મોટા ભાઈ, વાત
ખીજાવ ખીજાવ.
ઈ કઈ હવે ઈ એવા વ્યક્તિ આવે તો એ કહેવાનું થોડું હોય, ખબર પડી જ જવી જોઈએ.
ના કરી શકો? લ્યો,
અશોક, એવા વ્યક્તિ એટલે તમે શું કહેવા માંગો છો? આપણે કોઈ વિશે એવું ના બોલવું.
અરે એવું ના બોલાય એટલે તને ખબર છે, ફુવાને ફોન કરું એટલે ફોનમાં ડાયરેક્ટ રોવા જ મળે.
આ તો બિચારા ફુવાની તકલીફ છે, એમાં આપણે એ લોકોના બંને વચ્ચે આપણે
છતાંય આ ઉંમરમાં આવું બધું થાય તો તમે સમજી શકો કે નહીં? હે ભાભી, આમાં અમારે બંને ભાઈઓ હોય કે આપણા ઘરમાં આવે તો આપણે ઘરના બીજા બધા વ્યક્તિઓએ શું સમજવાનું?
પણ કોઈ પણ હોય, હવે આપણા ઘરે દુશ્મન આવ્યા હોય ને તોય એને મીઠો આવકારો દેવો જોઈએ.
આ ફઈની વાત નથી અત્યારે, ફઈને
દુશ્મન થોડી છે ભાઈ.
વાત છે.
તડકે મૂકો, વાત તમારા બંનેની છે.
હમ
હા,
આ તમારા બંનેનો પ્રેમ છે ને, ભાઈઓનો પ્રેમ, એ એક દિવસ આપણા ચારમાંથી ગમે એકનો જીવ લઈને રહેશે.
લે,
જીવ
હા,
એમાં જીવ ક્યાંથી લે? આ તો જો આ કેવી
હા,
તો તો મારી વાત સાંભળતો દેવાંગ, કાલથી છે ને તું જમી લઈ.
વાતો કરે છે. હમ
રાઈટ.
હા,
જો, અરે સીધી એ વાત છે. હવે તમે બંને છો ને કુંવારા ને એકલા નથી, તમારા બંનેના લગ્ન થઈ ગયા છે, એટલે આ ભાઈનો પ્રેમ ઓછો કરો થોડોક.
હમ
નહીં જમું, નહીં જમવું, નહીં જમવું, નહીં જમવું, નહીં જમવું, નહીં જમવું.
અરે પણ કેમ
રેવા દે.
ના ભાવે મને. અરે ગમે એટલો ગરમ મસાલો નાખ્યો હોય છતાં એવું જ લાગે કે આ ટેસ્ટ વગરનું શાક છે. મીઠું નાખ્યું હોય તોય લાગે કે મીઠું ઓછું છે. પછી હું તારા ઉપર ગુસ્સે થાવ એના કરતા બરાબર છે ને કે બંને ભાઈઓને સાથે જમવા બેસાડી દઈએ.
તમે ગુસ્સે થશો અને હું સાંભળી લઈશ એમ?
હા, ખબર જ છે. હા, તારી કોઈ પણ વાતમાં ખામી નથી કઢાતી. હે હા, એક વખત શું કહેવાય ગયું મોટા ભાઈ કે રોટલી જરા તું પતલી કર, કેટ કેટલું સંભળાવ્યું બોલો.
ખાઈ લેવાનું?
તમારા બંને ભાઈઓની આદત છે આવી.
રોટલી ના ખવાય તો પછી પાપડ ખાઈ લેવાય ને.
હા,
પાપડને શાક કોણ ખાય?
તમને પાપડ જેવી,
પાપડને શાક કોણ ખાય? હે બકા,
ખવાય ને.
તમે આ તમને એટલી પતલી રોટલી જોઈએ છે તો રોટલી શું કામ ખાવી, પાપડ ખાઈ લેવાનો.
હા
જો જેવું બનાવે ને ખાઈ લેવાનું.
હા, અશોક એવું જ કરે છે. તમે ખોટી છે ને સલાહ શિખામણ ના આપો તો વધારે સારું છે. હો,
આના કરતા તો બેટર હતું આપણે હે મનસુખ કાકાના ગ્રીલ વડાપાવ,
અત્યારે
એકલા એકલા
સેન્ડવિચ, ફ્રેન્ચ ફ્રાય અને મોટા ભાઈનું સૌથી પ્રિય કઈ વસ્તુ હતી ખબર છે?
અત્યારે યાદ ન કર.
કઈ
પાવભાજી. હા, મનસુખ કાકાના હાથની પાવભાજી એટલે ત્રણ પ્લેટ ખાય મોટા ભાઈ, ત્રણ પ્લેટ.
મને તો કોઈ દિવસ નથી ખવડાવી આજ સુધી, ક્યારેય નહીં. હા
અમે તો નથી ઓળખતા કોઈ મનસુખ કાકાને, કારણ કે અડધી રાતે જો એકબીજાને ભૂખ લાગી હોય ને તો ભાઈઓ એકબીજાને યાદ કરી લે છે, પત્ની તો યાદ જ નથી આવતી.
હા, હમ ના, જરાય નહીં. આપણે ક્યાં છીએ ત્યાં ઘરમાં?
હા,
હે, આપણે આ ઘરમાં કામ માટે જ છીએ, ઓનલી ફોર.
રવિવારે જાવું, રવિવારે.
રેવા દો, આવા તો કેટલાય રવિવાર વયા ગયા છે હો તમારા.
અલ્લો, હા તો તમે એવી રીતના વાત કરો છો કે જાણે અમે જ નાસ્તો કરી કરીને આવીએ છીએ. હા, તમે બંને જાઓ છો બહાર, હે પાણીપુરી ખાવ છો રામજીભાઈની.
અમે એવો પ્રેમ નથી દેખાડતા કે અમને બંનેને એકબીજા વગર નહીં ચાલે. અને બાય the way, મેં છે ને પાંચમી વાર દાળ ગરમ કરી છે.
અમને તો
હવે ખાવાની ઈચ્છા હોય ને તો આવી જજો.
હા,
હવે ઠંડુ તો ઠંડુ ખાવું પડશે, પછી મને નહીં કહેતા.
પાંચ વાર દાળ ગરમ કરી છે, શું સ્વાદ હશે મોટા ભાઈ?
હા
કઈ નહીં બચ્યું હોય, દાળ બળી જ ગઈ હશે.
દેવાંગભાઈ, જમવાનું તૈયાર છે.
હા ચાલો, નકર એ પણ નહીં મળે.
હા હમ હા
ભાવે એટલું જમીશું, બાકીનું તો મનસુખ કાકા છે જ તે.
એટલે અશોક, દેવાંગ,
હા ભાઈ, તૈયાર થાવ છું.
એટલે અહીંયા નીચે આવો, પછી મારે કામ છે તમારું બે ભાઈ.
અરે ફઈબા, ફઈબા, ફઈબા ખરા છો આ તમે.
હા બોલો ને.
આ સવાર પડ્યું નથી ને બૂમા બૂમ શરૂ કરી દીધી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા બોલો
હમ
કેમ છો બે ભાઈઓને મજા?
બોલો. હલા.
તાજા માજા લેર પાણી ને લેર ખા, બીજું શું હોય?
એ તો દેખાય જ છે તારો ટાટમાટ મને.
હમ
હા
અને આ મારો અશોક લગર વગર જ રે, જ્યારે જોવો ત્યારે.
હા
એ તું કોક દી કાંઈક ઈન બિન મારતો હોય તો.
ઉભા રહો, મારી વાત સાંભળો.
હા,
ઘસાઈએ ને તો ઉજળા થઈએ.
વાહ મોટા ભાઈ વાહ, ખરેખર લવ you યાર બ્રધર, લવ you.
એટલે એ સાંભળ, આ લબડી બબડી બધું છોડ.
હા
આ ગહાઈ ગહાઈ ના કાળો થઈ ગયો અને તું ઉજળો થયો લે.
હા હા તે એ તો સારી વાત કહેવાય ને. મારો ભાઈ છે એટલે એ ઉજળો જ હોવો જોઈએ.
હમ સોનું હંમેશા ચમકે જ.
પણ આમ તું છે ને એ સારું. એ હવે એ બધી વાત મૂકો, પણ હું તમને શું કહું છું
હમ હમ
હા
કે આ તમે બે ભાઈઓ ખરા ને,
હમ
હા
આ તમારી વહુની સડામણીમાં ન આવતા હો.
ચડામણીમાં કઈ બાબતની ચડામણી હે ભાઈ બા?
હવે આ તમે બે છે ને એક બાપના દીકરા છો,
હમ
હમ
તમારે બેને એકબીજા પ્રત્યે કાંઈ દ્વેષ ભાવ ન હોય.
નહીં.
પણ આ હા, આ બાયું ખરી ને એ વાડાવાડાની ભેગી થાય, બરાબર?
જરાય નહીં. હમ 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 હમ
એટલે એમના કાંઈ ભરોસા નહીં. આ તો મારે તમને ન કહેવું જોઈએ, પણ હું તમારી ફઈ, તમે મારા ભત્રીજા, એટલે બે મારા છોકરા સમાન કહેવાય ને, એટલે મારે તમને આ કહેવું પડે છે.
હમ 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 હા બરાબર છે, ઓળખીએ જ ને ભાઈ, તમને ક્યાં નથી ઓળખતા?
હમ
અમને ખબર જ છે કે ફૈબાને આપણું પેટમાં દાજે છે મોટા ભાઈ.
હા,
હા
હા, ફૈબાને ના દાજે તો પછી કોને દાજે?
તારે
કોને થાશે?
તારે
હા, અને એ તો આપણને બધા બધી ખબર જ છે ને બિચારા.
હવે સાંભળો,
હમ
હમ
તમને ઓલી કહેવત તો ખબર છે ને કે એક હારી બાઈ આવે ને ઘરની અંદર તો હાથ પેઢી તારી દે.
કઈ? હમ હા, એ તો તારી જ દે, તારી જ દે, મને ખબર જ છે.
હા, અને એક કપાતર આવી ગયો હોય ને તો હાથ પેઢીનું રોશન કાઢી નાખે.
હા એ વાત તમારી હાલો હાચી.
હા, એટલે આ બાયુના ભરોસા બહુ કરવા નહીં તમારે, બરાબર છે?
સાચી વાત છે ફૈબા, પણ
તારે તારી વહુ તને કાંઈક કહે ને તો બે કાન દીધા છે ને, એકમાં સાંભળવાનું ને બીજામાં કાઢી નાખવાનું.
હમ તરત જ.
હા, અને અશોક, તારે આવું જ કરવાનું હો.
એ બે ની સાંભળતા તો તમારે હાય આજ રાખવાની,
હમ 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 આ આખરે બાયું કે એમ તો કરવું જ પડે ને ભાઈ બા.
બરાબર ને?
આ મારા ફવા બિચારા આટલા વર્ષોથી તમારું કયું જ કરે છે.
તો સુખી છે? કાંઈ નથી સુખી ને બૈરાનું કીધું ન કરાય, તમને કહું. અને હું તો છે ને,
મતલબ તમે માનો ખરા કે ફવા તમારી વાત માને તો સુખી નથી એમ?
પણ તારા ફુવા છે ને સુખી જ છે, એ દુખી નથી.
હમ હમ હા તો
તને કહું એ પેલા સાંભળ. હું તો બધી વાત કરું ને વ્યવહારિક વાત હોય મારી તો, આ તમારા બૈરાઓ જેવી નહીં.
વ્યવહાર
આજકાલના બૈરાઓનું હું
હમ હમ એ વાત સાચી, મને ગમ્યું તમારી વાત.
તારે પછી.
વ્યવહારિક વાત હોય તો હાના હાના કરવાનું, બાકી વગર કામની વાત હોય તો કાઢી જ નાખવાની.
હા, એટલે હવે છે ને આ તું એ પાછો ઘરે બેહી રહેશો હાવ અને ટાઈટ માટ થઈને ફર્યા કરશો ને, તો
હમ
હા,
આની હારે ઓફિસે જા ને કાંઈક કામ બામ શીખ.
હમ જાવ જ છું ને મોટા ભાઈ, કોને ભાઈ બાને કેટલી વાર આવું છું.
અરે પણ કામ પર તો આવે જ છે,
હમ
હું કાંઈ જોતી નથી, કાંઈ બહાર આંટો મારીને પાછો વયો આવે.
તમને નહીં દેખાય. મેં છે ને એને આરામ કરવા માટે થોડોક જ ટાઈમ એની પાસે લીધો છે,
હમ
એલા આરામ કરવા હાટું થોડો ટાઈમ લીધો છે.
સમજ્યા? હા, ઓફિસનો. હા હા.
સાંભળજો, આ તું ઓફિસે જાતો નથી ને બરાબર કામકાજ નથી શીખતો ને ધંધામાં ધ્યાન નથી દેતો, કાલ ઉઠીને અશોક જુદો થઈ જાય તો પછી તને કાંઈ નહીં
હમ હમ
શું આ?
આવડતું હોય તો?
જુદા થઈ જશો મોટા ભાઈ?
અરે પણ આવી વાત હું કામ કરો છો?
અરે ર
અને હું કામ અમે બે હું કામ જુદા થાવી? હા
એલા તમે બે હું કામ જુદા થાવ એટલે આ તો છે ને બધાયના ઘરની અંદર દુનિયાનો નિયમ છે.
હા.
જો મા બાપના ચાર છોકરા હોય ને તો એ કાંઈ ચારેય ભેળા ન રહીએ, બરાબર છે?
હમ
તા તમે બે ભાઈ છો, કાલે ઉઠીને એકાદો એની મમ્મી ભેગો રહે છે ને એકાદો જુદો જાશે, તા તને કંઈ નહીં આવડતું હોય તો તું શું કરીશ?
હમ
અરે
હમ મને શું કામ કઈ ના આવડે?
કદાચ કદાચ અમારે બેને અલગ થવું પડે ને, હે,
હા હા,
હમ
તો મારી પાસે નહીં હોય ને એટલું એની પાસે છે, એટલું હું એને આપીશ.
એલા પણ મને ખબર છે કે તું દેહ મોટો શું તે એને બરાબર છે, પણ કાંઈક મજૂરી કરશે તો દેવાનું.
હા હા,
આણે કાંઈ કામ નહીં કર્યું હોય ને તું એમની થોડો દઈશ.
દે દે, એને જે જોતું હોય ને એ દે. એની પા એની એની માટે કદાચ મારે જીવ દેવો પડે ને તોય હું આપી દઈ, એવું બોલો.
પણ મારી વાત સાંભળ અશોક, તું
હમ
હા હા.
હંધુય દે બરાબર, એનું ઘર ચલાવી હંધુય કરી, પણ તું કેટલા દી ચલાવીશ બધું એમ કે
હમ
બા ભાઈ બા, જો તમે મારી વાત સાંભળો, અમારે શું કરવાનું છે, અમારા ઘરનું અમે સંભાળી લઈશું.
મને?
હમ.
આ તમારા દીકરાઓ નોખા થયા છે
એલા
હા હા હા.
એનું કંઈક કરો ને. આ સુરેશ અને રમેશ બંનેનું કીધું છે કે બંનેને સમજાવો અને કહો કે બંને ભેગા રહે.
હવે જો મારી વાત સાંભળ, આ મારા બે દીકરા જુદા રહ્યા છે ને એટલે જ હું તમને બેને સમજાવું છું કે દરેક ઘરનો નિયમ છે દુનિયાની અંદર કે દીકરા જુદા થાય થાય ને થાય, એટલે તું તારા પગભર થઈ જા અને કાંઈક બે પૈસા ભેગા કર.
હા હમ હશે.
આ તો બધી કહેવાની વાતો છે.
તમે
પાંચ દી દેશે, પછી નહીં આપે ત્યારે શું કરશો તમે?
સાચી વાત છે.
તો પછી
આ ચા પાણી નાસ્તો કર્યા કે નહીં ભાઈ બા?
હવે એટલે તો તમને કહું છું, ચા પાણી નાસ્તો ક્યાં દેશ છે કે ફૈબા જાય તો સારું, એમ કે ગયું ખોખું ને ઘર થયું ચોખ્ખું.
ના ના, એમ થોડું ખોખું જાય ને એમ થોડું ઘર ચોખ્ખું થાય. હા ભાઈ બા, ચાલો ચાલો, હું તમને ચા પાણી પીવડાવડાવું, ચાલો.
તો હું તારી વહુને કે મસ્ત કડક લાકડા જેવી ચા બનાવે.
અરે હળી ઊભી રહી એવી ચા પાવ. ચાલો ને તમે, ચાલો ચાલો ભાઈ બા, ચલો.